સાંઈ પધારો બાબાજી, પધારો. જેમનું સ્વાગત કરશે ચંદાત જગદીશ ભગા. બોલો સહજાનંદ સ્વામી મહારાજ કી. પછી આપણા ગામમાં આવેલું રામદેવ પીર મંદિર, જેમના મહંત શ્રી જીનામ દાદા, આવો દાદા, જેમનું સ્વાગત કરશે ચંદાત રણછોડ માવાભાઈ. બોલો મેકરણ દાદા કી. તથા દુધઈ ઠાકર મંદિરના મહંત શ્રી સાધુરામજી, જેમનું સ્વાગત કરશે ચંદાત રણછોડ ગણેશા. સિયાવર રામચંદ્ર ભગવાન કી. હવે જેને આપણે થોડી ક્ષણો પછી જ જેમની અમૃત વાણીનો આપણે લાભ લેવો છે એવા ભાઈ શ્રી વાલજીભાઈ મિસ્ત્રી, જેમનું સ્વાગત કરશે ચંદાત વીરજીભાઈ અખઈ તથા ચંદાત કાનજી ગોવિંદ. બોલીએ વિશ્વકર્મા ભગવાન કી. તથા બળદેવભાઈ સાધુ ખૂબ આપને મોજ કરાવી એમ. બળદેવભાઈ સાધુ અહીંયા દુધઈમાં હતા ત્યારે ખૂબ સંતવાણીનો લાભ આપને અપાવ્યો છે. વાલજીભાઈ તો ઘણા સમય સુધી વિદેશ હતા, પણ જ્યારે જ્યારે વાલજીભાઈ આવતા ત્યારે એમનો લાભ મળતો જ. પણ બળદેવભાઈ પણ ખૂબ આપને આનંદ અપાવ્યો સંતવાણીનો, આજ પણ ખૂબ આપને આનંદ આપશે. એમનું સ્વાગત કરશે ગોપાલભાઈ અખઈ ચંદાત અને ભચુ નાથા ચંદાત.
બોલો રામચંદ્ર ભગવાન કી. તથા આપણે ત્યાં સંતવાણીની અંદર હંમેશા વાલજીભાઈ હોય, બળદેવભાઈ હોય કે અન્ય જે મંદિર પર આપણે ત્યાં દર ગુરુવારે સંતવાણી યોજાય છે, તેમાં ખૂબ જ આનંદ આપનાર એવા આપણા ભાઈ શ્રી ગિરધરભાઈ સાધુ, ગિરધરદાસજી, જેમનું સ્વાગત કરશે કાનજી ગણેશા. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી. હવે પછી એક મોટી ઓળખાણ એ તો આપે જ છે, પણ આપણે જ આપી દઉં, હું જ આપી દઉં સર્વે ગ્રામજનોને કે આપણા ગામના વેવાઈ અને સુંદર મજાના સાહિત્યકાર એવા પ્રભુભાઈ. પ્રભુભાઈ સાહિત્ય દરમિયાન પણ એ વાતને વણી લે કે ખરેખર હું તો મિત્રો આ ગામનો વેવાઈ છું અને વેવાઈ છે એમાં ના નહીં, એમ આપણા વેવાઈ છે, પણ આજે આપણે મહેમાન છે. એમનું સ્વાગત કરશે રમેશભાઈ કરમણ, ચંદાત રમેશભાઈ કરમણ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મમ્મી ઉસ્તાદ જેઓ અહીંયા બીજી વખત પધાર્યા મદન દાદાએ, અને મમ્મી ઉસ્તાદ જેમ આપણે વખાણીએ છીએ ને શ્રોતાઓ સાંભળવાવાળા, એમ ખરેખર મમ્મી ઉસ્તાદને દરેક ગાયક કલાકારો પણ એમ કહે છે કે મમ્મી ઉસ્તાદ એટલે મમ્મી ઉસ્તાદ. એમ મમ્મી ઉસ્તાદને ભગવાન ખૂબ લાંબુ આયુષ્ય આપે અને મમ્મી ઉસ્તાદ સદાયને માટે સંતવાણીની અંદર પોતાના શરણાઈના સૂર આવા ને આવા મીઠા છેડતા રહે. એમનું સ્વાગત કરશે અંબાવીભાઈ માના તથા પ્રાણલાલભાઈ ઠક્કર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
તબલાના તરવૈયા એવા બબાભાઈ ઉસ્તાદ તુંબડીવાળા, બહુ જૂના ઉસ્તાદ છે એમ. હુસેન ઉસ્તાદ, બબા ઉસ્તાદ એમના નામ છે એમ. સુંદર મજાના આજે આંગળીના ટેરવા એવા એમના હાલશે જીવારી ઉપર, જેમનું સ્વાગત કરશે દિલીપભાઈ નાનજી તથા એમના સાથી ઉસ્તાદ શ્રી સિદ્દીકભાઈ ઉસ્તાદ, જેમનું સ્વાગત કરશે કલ્પેશભાઈ રતિલાલ ચંદાત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી. મંજીરા વાદક જગદીશભાઈ ભાનુશાલી મંજીરાના માણીગર, જેમનું સ્વાગત કરશે ભૂપેન્દ્રભાઈ હરિલાલ ચંદાત. અને બીજા મંજીરાના વાદક છે જુમાભાઈ, જેમનું સ્વાગત કરશે હરિલાલ રણછોડ ચંદાત. ભૂપેન્દ્રભાઈ હરિલાલ. બાબુભાઈ આવી જાઓ, બાબુ વસ્તા ચંદાત. જુમાભાઈ તથા જગદીશભાઈ મંજીરાના માણીગર, જેઓનું સ્વાગત કરે છે બાબુભાઈ વસ્તા તથા હરિભાઈ રણછોડ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. આપ સૌ જ્યાં બેઠેલા છો એનાથી પણ વિશેષ ધ્વનિ મુદ્રણ જે આપણા કાન સુધી આ સુંદર મજાનો અવાજ સંભળાય છે એવા માંડવીના અને દુધઈના તો ખાસ જૂના અને જાણીતા એવા એચવી સાઉન્ડ, જેમનું સ્વાગત કરશે ચંદા ધરમસિંહભાઈ અખઈ. લાલજીભાઈ, જેઓ આપને સૌને ફોટોગ્રાફીમાં પોતાના કેમેરામાં કંડારી રહ્યા છે, તેમનું સ્વાગત કરશે ચંદાત રાજેશ રણછોડ.
લાલજીભાઈ આપણા પટેલ છે, લાલજીભાઈ દેવડા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. હવે આવતીકાલના ભોજન પ્રસાદના દાતા ભાઈ શ્રી ચંદાત શામજીભાઈ અખઈભાઈ, જેમનું સ્વાગત કરશે રામજી ભોજા ચંદાત. આવો શામજીભાઈ, શામજી અખઈ ચંદાત, તેમનું સ્વાગત કરશે રામજી ભોજા ચંદાત. હા, એમના ચિરંજીવી આવી ગયા, હીરજીભાઈ, હીરજીભાઈ શામજીભાઈ ચંદાત, આવતીકાલના ભોજન પ્રસાદના દાતા. બોલો સુલેશ્વરી માતા કી. તથા આવતીકાલે ચંદાત પરિવારની નિયાણી બહેનોને ભેટ સોગાદ આપનાર દાતા ચંદાત કરમણભાઈ સવા, ચંદાત કરમણભાઈ સવા, એમનો છોકરો આવ્યો હશે તો ચાલશે. જેમનું સ્વાગત કરશે ચંદાત વસ્ત આખઈ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. કરશનપુરી બાપુ, તમારું નામ ભૂલાઈ ગયું, પધારો પધારો. કરશનપુરી બાબાજી, જેમનું સ્વાગત કરશે રસિક અખઈ ચંદાત. હા, રસિક સામજી ભૂલી ગયો, રસિક સામજી ચંદાત. બોલો દુધેશ્વર મહાદેવ કી. હવે આપણે સૌને આતુરતા છે એવી સુંદર મજાની સંતવાણી રજૂ કરે છે ભાઈ શ્રી વાલજીભાઈ મિસ્ત્રી.
હરિઓમ. આપણે દર વર્ષે આ ઉત્સવ મનાવીએ છીએ, પરંતુ આ વખતે મહિલાઓની ઉપસ્થિતિ કેમ નથી? દર વખતે ભરચક હોય અહીંયા. હા, તો હું તો બરાબર છે ને બધા? સારું સારું.
હરિ ઓમ. સદાય ભવાની સહાય રહો, સદાય ભવાની સહાય રહો, સન્મુખ રહેજો ગણેશ. પંચદેવ મળી મારી રક્ષા કરો. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ, સરસ્વતી સ્વર દીજીએ, સરસ્વતી ઈશ્વર દીજીએ, ગુણપતિ દીજીએ જ્ઞાન. હે બજરંગી બલ દીજીએ, સદગુરુ દીજીએ એ અમને શાનજી. ગુરુ બિન જ્ઞાન નહીં ઉપજે, ગુરુ બિન મિલે નહીં ભેદ. ગુરુ બિન જ્ઞાન નહીં ઉપજે, ગુરુ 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 બિન જ્ઞાન નહીં ઉપજે, ગુરુ બિન મિલે નહીં વેદ. ગુરુ બિના સંશય ના મિટે, ભલે વાંચીએ ચારો વેદ. ગુરુ મિલા તો સબ કુછ મિલા, और मिला नहीं कोई। ગુરુ મિલા તો સબ કુછ મિલા, और મિલા નહીં કોઈ, और મિલા નહીં કોઈ, और મિલા નહીં કોઈ. ક્यों के सुत दारा और लक्ष्मी, वो तो पापी जन के घर में भी हो।